પહેલા દાંડી કુટુંબમાં ગુજરાતના દરિયા મુખ્યમંત્રી રોજગાર મેડમ એવું કહેતા હતા કે ભાઈ સીએમ ના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ ચાલે નહીં એટલી પારદર્શિતા અમે લાવ્યા છીએ પરંતુ જોવા જઈએ તો ગુજરાતની અંદર કાયમી નોકરી આપવામાં જે લાગવક જે ઓળખાણવાદ જે પરિવારવાદ અને જે સત્તાધીશો છે એની સાથે ગરબો ધરાવનાર જે લોકોને નોકરી આપવામાં આવે છે એનું શ્રેષ્ઠ અને ઉત્તમ ઉદાહરણ અમે આથી થોડા અઠવાડિયા પહેલા આ જ જગ્યા થી પ્રેસ કોન્ફરન્સ કરી અને સરકારના કાન ખોલવાનું કામ કર્યું હતું જેમાં ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોપરેટિવ માં જે ભરતીમાં જે એક હતો એ સામેલ આવ્યા હતા અને ત્યારે પણ કહ્યું હતું કે આ ભરતીની અંદર ઓળખાણવાદ પરિવારવાદ અને સત્તાધીશોના નજીકના ગરવો ધરાવના લોકોને જ નોકરી મળશે તે સમયે અમે એવું કહ્યું હતું કે વર્તમાન ભાવનગર ડિસ્ટ્રિક કોપરેટિવ બેંકના બે ડાયરેક્ટરના દીકરા બે જનરલ મેનેજરના ભત્રીજા એક ડાયરેક્ટરનો ભત્રીજો એક ધારાસભ્યના ભાણિયા અને એક વર્તમાન જે જનરલ મેનેજર બનાવવા બનવા માટે બનાવવા માટે જેને મદદ કરી હતી એમના અધિકારને લેવામાં આવશે આજે એ તમામ લોકોને નિમણૂક પત્ર એનાયત કરી દેવામાં આવ્યા છે અને બે અઠવાડિયે હજી સુધી જ્યારે અમે પ્રેસ કરી ત્યાં સુધીમાં એના ઇન્ટરવ્યૂ પણ લેવામાં નહોતા આવ્યા પ્રાથમિક પરીક્ષા જ લેવામાં આવી હતી અને એ પ્રાથમિક પરીક્ષામાં પણ ઘણી બધી ધાંધલીઓ હતી કેમ કે જે પરીક્ષામાં ઓએમઆર હોય ઓએમઆર સિસ્ટમ થી પરીક્ષા લેવા નથી એ ઓએમઆર પણ લઈ લીધી હતી એ પ્રશ્નપત્ર પણ લઈ લીધું હતું અને વિદ્યાર્થીઓ જે તેનો કોલ લેટર હોય કોલ લેટર સુધા પણ લઈ લેવામાં આવ્યો હતો અને વાતો બહુ પારદર્શિતાની ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કરી રહ્યા હતા કે સીએમ ના દીકરાને પણ જો નોકરી જોતી હોય તો કોઈ જ પ્રકારની ભલામણ કે કોઈ જ પ્રકારની લાગવા કે કોઈ જ પ્રકારની ઓળખાણ ચાલતી નથી તો આદરણીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને કહેવાનું કે જો આ હોય ઈમાનદારીથી ખરેખર જે લાયક છે જે હકદાર છે એનો જોનો રોટલો હોય પણ શરમ ધરી અને આમાં નિષ્પક્ષતાથી યોગ્ય તપાસ કરવામાં આવે તો આ જે ભરતી છે એમાં એસી લોકોને ભરતી એક ભરતી કરવામાં આવ્યા છે જેમાં એસી ટકા ખોટી છે જે ફક્ત લાગવકથી અને ઓળખાણ વાત રહી છે અમે આ ફક્ત એટલું કહીએ છીએ કે આ ઉદાહરણ પાત્ર છે કેમ કે ભાવનગર ડિસ્ટ્રિક્ટ એટલે સહકારી સંસ્થા ગુજરાતની તમામ સહકારી સંસ્થામાં તો અમે કહેવા માંગીએ છીએ ગુજરાતની તમામ સહકારી ક્ષેત્રની જેટલી પણ સંસ્થાનો છે એ ડેરી હોય એપીએમસી હોય કે પછી બેંકો હોય એ તમામ જગ્યાઓની ભરતી એ સેન્ટ્રલાઈઝ કરી નાખવામાં આવે

એબીસીડી એબીસીડી પહેલેથી લઈને છેલ્લે સુધી જે જવાબોની સિક્વન્સ હતી એ એબીસીડી એબીસીડી હતી ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે એવું કીધું કે મેં તપાસ કમિટીની રચના કરી છે અને તપાસ કરી અને ત્રણ થી ચાર દિવસની અંદર આનું નિરાકરણ આપશું છતાં પણ દોઢ મહિનાનું નિરાકરણ આપવામાં આવ્યું અને નિરાકરણ એવું આપ્યું કે વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ફરીથી ચેડા કરવામાં આવ્યા કેમ કે જે આન્સરકી પ્રસિદ્ધ કરવામાં આવી હતી એ જ આન્સરકીને માન્યતા આપવામાં આવી

એફઆઈઆર લખાવી જ જોઈએ તો એના જ ડિપાર્ટમેન્ટ એટલે કે વાહન વ્યવહાર નિગમ જીએસઆરટીસી એમાં હમણાં પિસ્તાલીસ લોકો સાથે છેતરપિંડી કરવામાં આવી તે પિસ્તાલીસ લોકો સાથે જે છેતરપિંડી થઈ તેના આધાર પુરાવા અમે પોલીસ સ્ટેશન આપવા જઈ રહ્યા છીએ વટવા પોલીસ સ્ટેશન ખાતે તો ત્યાં અને ખોખરા પોલીસ સ્ટેશન ખાતે તો ફરિયાદ સુધા લેવામાં નથી આવતી ખરેખર લિસ્ટ બનાવવાની વાત કરે છે અસામાજિક તત્વોના લુખા તત્વોના તો હું એમ કહું છું કે આ લુખા તત્વ કરતા લૂંટરાઓનો લિસ્ટ બનાવો જે બેંકની અંદર ખોટી રીતે નોકરી આપી રહ્યા છે જે જીએસઆરટીસી નામે ઠગી રહ્યા છે અને જે સ્ટાફ નર્સમાં જે સિસ્ટમેટિક જને સ્કેમ કર્યો છે જે વિદ્યાર્થીના ભવિષ્ય સાથે ચેડા કરી રહ્યા છે એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અમે આજથી ત્રણ દિવસ પહેલા આજથી અઠવાડિયા દિવસ પહેલા અમે પ્રેસ કોન્ફરન્સ કરી અને બધા લોકોના નામ સહિત અમે આ બાબતો ઉજાગર કરી હતી જીએસઆરટીસીની

એ કઈ રીતે આપવા માંગી એની તપાસ થવી જોઈએ કારણ કે બારસો ઉમેદવારો પરીક્ષા આપી છે કે બારસો માંથી બીજું કોઈ ન લાગે ના ઓળખીતા પડખીતા હોય લાગે એટલે આની તપાસ થવી ખૂબ જરૂરી છે અમે આ પ્રેસ કોન્ફરન્સ ના માધ્યમથી ફરીથી કહીએ છીએ કે તાત્કાલિક ધોરણે ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ જે એવું કહેતા હતા કે પોતાના દીકરાને પણ જો નોકરી આપવી હોય તો એ ભલામણથી ન આપી શકે કોઈને ઓળખાણથી ન આપી શકે તો અહીંયા ભલામણ ઓળખાણવાદ પરિવારવાદ અને ગરબો ધરાવનાર વ્યક્તિઓને જ નોકરી મળી છે તો તાત્કાલિક ધોરણે એની તપાસ કરે એ જ અમારી વિનંતી છે